ભાભર સહિત તાલુકામાં શિક્ષક દિનની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી. આજરોજ ભાભર મુકામે પ્રેકે શાળા નંબર 1ના વિદ્યાર્થીઓને ભાભર પોલીસ સ્ટાફ દ્વારા મોં મીઠું કરાવવામાં આવ્યું. આજરોજ પૂર્વ રાષ્ટ્રપતિ ભારત રત્ન ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને સ્મરણાંજલિ સાથે એક બાળકના જીવન ઘડતરમાં જેમનો અગત્યનો ફાળો રહેલો છે તેવા શિક્ષક પ્રત્યેના મહાત્મયનું ઋણ સ્વીકારી શિક્ષક દિનની ઉજવણી આખા ભારત દેશમાં કરવામાં આવે છે. ત્યારે આજરોજ શાળા નંબર 1ના વિદ્યાર્થીઓને ભાભર પોલીસ સ્ટાફના માણસો દ્વારા ટાઉનના જમાદાર જયંતિજી પી ઠાકોર તથા પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ રાવલ તથા મોતીભાઈ દેસાઈએ જે બાળકો શિક્ષક શિક્ષિકા બન્યા હતા તેઓનું મોં મીઠું કરાવવામાં આવ્યું હતું અને બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓને ભાભર પોલીસ સ્ટાફના માણસો દ્વારા ચોકલેટો આપવામાં આવી હતી. આ શિક્ષક દિનમાં ધોરણ 3થી ધોરણ 8 સુધીના કુલ 27 જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.